હેલો, હા મળી ગયો ને ઓક્સિજનનો બાટલો? બરોબર, હાડો. હા, અરે બાટલો આલ્યો ને મીટર ના આલ્યું? હવે વામોય પાછા ખેલ કી, પણ મીટર તો બાટલા હંગાત આવે ને. સારું હાડો, હું વાયકણ સેટિંગ કરું અને વાપડો મારી વાત. તમારા પપ્પાને કહેજો કે હિંમત રાખી, બીવાઈ ના દોય. દવા કરતે હિંમતની વધારે જરૂર રહેવામાં, ગભરાઈ નહીં જવાનું, કશું નહીં થાય. ઓવે, શું કીધું? હા, એ તો ગમે તે વળ પડી જાય, તમે તાર મીટરની ચિંતા ના કરો. હા, પેલું આપણે મોઢા પર લગાવવાના આવે એ જ ને. હા, એ મળી જાય, ચિંતા ના કરો. પણ શું કે હિંમત આલજો તમે. એ સારું હાડો, હા હું ફોન કરું તમને હો.
ઓ બાપુજી, જો હેડ્યા હુર પાટ.
બાપુ કાકા ઉતવાડ છે,
શાની ઉતાવળ છે આવી?
અમારે એક સંબંધીને દાખલ કર્યા છે, હા ચડ્યો હતો તો હવારના ફરતા હતા તાણ હવે ઓક્સિજનનો બાટલો મળ્યો મળ્યો પણ એમાં પેલું મીટર નહીં મળ્યું પાછું.
ઓવે ઓવે મળી રહ્યો ને ચીવી મીટર?
હવે મીટર વગર ઓક્સિજનનો બાટલો શું કરવાનો? આ જે પેલું શ્વાસ લેવાનું આવે ને, ટોટીએ વાળું નહીં આવતું માસ જેવું,
ઓવે, પેલે ભૂંગળી વાળું નાકે ભીડાવાના આવે.
ઓવે રહ્યું.
બરાબર, ચોય ના મળી?
ચો એના મળ્યો તો ગામમાં પેલા ભાઈ એક દવાખાનામાં નોકરી કરે છે ને, એની એ જતો હતો, ફોન લાગતો નહીં એનો.
હોભળો હોભળો, એક મારો મિત્ર દવાખાનામાં નોકરી કરે છે, એને પૂછી દઉં જો હોય તો.
તો પૂછો ને જલ્દી.
હલો, હા, હું શું કહેતો હતો કે આપણે પેલું ઓક્સિજનનું
મીટર મીટર
ઓક્સિજનનું મીટર મળશે એવું છે? ઓહો, હા તો આપણો હું પૂછીને ફોન કરું. કાળા બજારના જ છે એમ? હાર હાર, હું ફોન કરું પછી ફોન કરું આ ભાઈને પૂછીને. વાપર્યું વાપર્યું બાપુજી, એ ભાઈએ કીધું કે મીટર તો મળી રહે પણ કાળા બજારમાં મળશે.
કેમ કાળો બજાર? હા, ઓમોય કાળો બજાર
તો આ તો હવે કાળો બજાર કે ચોય મળતું નહીં, પણ આ તો મેડિકલમાં જે કાળા બજારમાં જે ખોંજી રાખેલા હોય ને કાળા બજારમાં વેચે છે યારે. અને ચાર હજાર રૂપિયા કિંમત કીધી.
ચાર હજાર રૂપિયા મીટરના?
ચાર હજાર કીધું ના કાળો બજાર.
પણ મફુજી આટલી બધી લૂંટફાટ.
હવે લૂંટફાટ તો હવે ચાલુ થઈ છે ને, હવે શું કરવાનું?
હેલો, મળી ગયું? કેટલા પૈસા લીધા? એવું એમ? તો વાય ચાર હજાર કહેતો હતો. સારું હેડો, વાંધો નહીં, મળી ગયું એટલે બસ.
મળ્યું
મળી પોત્રીસો રૂપિયા લીધા.
લ્યો કો.
હવે આ કિંમતની ચો હરખાઈ છે, મન ફાવે પૈસા લે છે.
આ તો તણા હવે આ શું છે, ફાયદો તો હાર્યા જ ઉઠાવશે હવે બધું.
ખરેખર હોય ને તો આમ હદ કરી નાખી હવે આ કાળો બજારમાં તો. આ તો દવા એમાં કાળો બજાર કરવા માંડે એટલે શું કહેવાય?
બધામાં કાળો બજાર છે. તમે અત્યારે ગમે તે જાઓ ને, ખાલી પિક્ચરની ટોકીમાં ટિકિટ લેવા જાઓ ને તો કાળો બજાર.
પણ એ તો સારું, એનું તો કશું નહીં, એ તો મોજ શોખ વાળા માણસો ટોકીમ તો હોય, પણ આ દવાખાનામાં તો કોઈ મોજ શોખ કરવા માણસ બાપડો ના થાય કી તાણી.
ના જાય, ના જાય, વાત સાચી છે. બીજું કોઈ નહીં વાઘુજી, આ કપરા સમયમાં વાયરસની લૂંટફાટ છે, વાયરસ નોમની લૂંટફાટ જ છે મોટી,
વાત સાચી. ખબર છે કે વસ્તી જીવવા માટે ગમે તે કરવાની છે.
ગમે તે કરવાની છે.
હવે આ તો આ ઓક્સિજનનો બાટલો ના મીટર તો જાણે આમાં તો શું કોઈ ડુપ્લિકેટ બનાવે, પણ એ આ અમુક પેલા કોઈક ઇન્જેક્શન નતો, હવે ચોક આખી ફેક્ટરી પકડાણી બોલો.
ઓ હવે આખી ફેક્ટરી પકડી છે.
હવે પબ્લિકને વસ્તીને પૈસા હાલતે ઓરિજિનલ દવા ના મળે તો આ મારું કહેવું આ ડુપ્લિકેટ બનાવવાવાળા હોય કુદરત ખરેખર હોય જિંદગીમાં માફ ના કરે.
કુદરતનો ન્યાય ખોટો જ છે વાઘુજી. કીધું
કુદરતનો ન્યાય ખોટો ના હોય, એનો વારો તો આવે ને વારો એવો આવે ને એ દાડે એને કોઈ દવાય લાગુ ના પડે, કશું લાગુ ના પડે. પછી
હા, એ વાત સાચી, દવા ના લાગુ પડે કે દુવાઈ ના લાગુ પડે.
લડો, મારે અહીંયા જવું પડશે.
હા રાડો, હું પેલા ભાઈને ફોન કરી ના પાડું તા.
હા, ના પાડી દેજો. બીજું કશું ના કહેતા હો કે પોત્રીસો મળ્યું ને એવું કશું ના કહેતા.
હારું હારું. હલો, આ મળી ગયું. હા, ઓવે ઓવે.
એ ફૂમતા કાકા, ફૂમતા કાકા,
વાહ ભરતજી, આવ આવ.
કેવા ઊંઝા ઢાઢા સ્વાયલે
અરે શું કરીએ કો, અરે ભાઈ હું ઢાળું.
ના.
અરે
અને તબિયતમાં કેવું હકો?
તબિયતમાં તો મારે બધું ઠીકાઠીક છે, પણ આસક્તિ જ નથી મળતી, શું કરવું કહો?
તો તો ફૂમતા કાકા તમે ખાવાનું જોર રાખો.
અરે પણ ખાવાનું કેવી રીતના જોર રાખું? ખાવાનું ભાવતું નથી અને જે થોડું થોડું ભાવે છે ને એનો સ્વાદ નથી આવતો ને કોઈ ચીજની મેક નથી આવતી, બોલો.
એવું છે એમ?
હા, અને આ આખું શરીર છે ને, આખું શરીર મારે બધું કરતર મારે છે.
હમ.
તમે જો તો માથું ફાટી જાય છે, શું કરવું કહો?
એટલે દવાખાને નતા ગયા?
દવાખાને તો જોતો બે બાટલા ચડાયા તોય હપ્પુ ફરક નથી પડ્યો.
હા, એવું છે એમ?
હવે એટલે હવે તો એક મેં વિચાર્યું છે કે થોડા ઘણા પૈસા આવે ને એટલે મોટા દવાખાને જતું જવું છે અને રિપોર્ટ કરાવો છે.
હમ.
શું કરું?
ના ફૂમતા કાકા, મોટા દવાખાને જતા જ નહીં તમે, કેમ કે હાલ આ બધી બીમારી ચાલુ છે બધાને, બરોબર?
હા, કેમ? હા
અને તમે મોટા દવાખાને જાઓ, ખોટા ખર્ચામાં પી જાઓ, એના કરતા હું કહું એટલું કરો કે તમે આ ફ્રૂટ છે એટલે જેમ કે મોસંબી અને લેબુ, આવું ખાવાનું જોર રાખો, તમારે સ્વાદે આવશે, તમારું મોઢું ઉઘડશે અને એમાંથી વિટામિન ને પ્રોટીન મળે હોય, એટલે એનાથી આપણા શરીરમાં ઉર્જા રહે, એનર્જી રહે.
હા હવે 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 હા હે હવે હવે ચાકા કેમ કે બધું આવે એમ.
હા, એટલે જો હું એ આવી રીતે તમારા ગોળ જ બીમાર છો, મને આવી જ બીમારી હતી, પણ મેં ઘેર ને ઘેર આવી જ દવા કરી, ખાવાનું જોર રાખ્યું ને એ ફ્રૂટ, એટલે હમો થઈ ગયો કમ્પ્લીટ.
હવે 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 એવું એવું એમ.
હા, જોઈજો છોકરો તને જોઈજો.
છોકરો, અલ્યા છોકરા, એ લાલ, એ પછી પાણી લાવજે.
ફૂમતા કાકા, બીજી વાત કે મનમાં તે મનથી આરશો નહીં, આમ હિંમત રાખો કે મને કશું થયું જ નહીં, એમ કરીને ખાવાનું જોર રાખવાનું હોય.
હા હવે હવે ના ના, હાચી વાત, હાસું હાસું.
ભલા છોકરા, હું કહું કે તાર કાકાને જો મોટા દવાખાને રિપોર્ટ કરાવવા ના લઈ જતો, બરોબર?
હા, ચમ
ના, હાલમાં આ વાયરસ ચાલે છે ને, એટલે ઓનાથી શેટા જ રહો તમે, બરોબર? દવાખાના આપણે ચોય જવું નહીં. તું તાર મારી વાત વાપર કે તું તાર બજાર જા અને લેબુ અને પેલા સંતરા ને એવું આવે ને, એવું લાઈન હોય ને ખવરાય ફ્રૂટ, જેનાથી વિટામિન ને એવું મળે ને, જેટલે વાને તાકાત આવી જાય, એનર્જી આવી જાય શરીરમાં.
હવે હવે હાચું,
એ હમણાં મટી જાય ને પેલા ખર્ચો ખર્ચામાં તૂટી જાઓ તમે, ખર્ચો નહીં કરી ગયો.
હાચી વાત.
ખર્ચો અમે ભરત કાકા ઘરમાં રૂપિયો નહીં હવે.
હા, તો પછી
ના ના, સો રૂપિયા પડ્યા સીધા આપણે બારીમાં, આપણે મારું પાકીટ પડ્યું ને જૂનું, એમાં સો રૂપિયા પડ્યા સીધા.
હા
હા, તું તાર ફ્રૂટ લાઈને આલ. હેડો ફૂમતા, હું એ હેડું તાર, અને પૈસાની જરૂર પડે તો કહેજો પાછા.
હે
હો,
સારું સારું, પણ બે બે હોંક શા મેલાવતા?
ના ના, મારા મોડું થાય. આ તો હું ગોમમાં હેડો જતો હતો, મુકું લાવો ફૂમતા કાકાને સમાચાર લેતો હતો.
અરે ખરેખર ભરતજી, એ તો વાંધો નથી. વાપર્યો, તમારે જેવા માણસો આવે છે ને, ખરેખર એની કોઈ સેવા કરી કહેતો નથી.
હમ
આ દસ દાડેથી ખાટલામાં પડ્યો,
ના ના, એવું સેવાનું હાટું ના હોય, પછી બધા દાડા ઘણા દાડા પડ્યા જ છે કે.
ખરેખર મને અફસોસ થઈ જાય.
હાલ્યો, આવજો.
એ સારું, એ ભગવાન,
કાકા, ઓ કાકા, હું ફ્રૂટ લઈને આવું હો.
સારું સારું, હાસવીન જાજે પછી હો.
સારું.
ભૂપતજી, શું વિચારમ ખોવાણા છો?
મફુજી, હાલ તો આ વિચારે સડાઈ દીધા છે તો શું કરો કહો?
આ પેલા બાકીના અગિયારસો રૂપિયા
હા, વાંધો નહીં.
બજાર ગયો હતો જ, મેં કીધું યાદ આવ્યા ચાલતો હતો.
ઉવ્વ ઉવ્વ.
અને હું શું કહેતો હતો કે આ બધો સામાન રાખો છો તો પેલું થોડું થોડું રાખતા હોય.
હા,
આ બીમારી હાલ ચાલે છે એટલે ફળફળાદી લેબુ ના સંતરા મોસંબી ને બધું.
ઉવ્વ ઉવ્વ. મફુજી, હું એનો જ વિચાર કરતો હતો કે અમે અમુક કરિયાણું એકલું છે, બીજું કોઈ ખાસ હેડતું નહીં અત્યારે. એટલે કીધું વિચારું છું લાવવાનું, પણ કીધું હેડ છે કે નહીં હેડે.
ના ના હેડે આપણે શું છે કે આ પબ્લિકને તકલીફ પડે બજારમાં જતા ને આપણા ગામમાં દુકાનો એટલે બધું મળી રહે ને એટલે પબ્લિકને ફાયદો પડે.
ના ના એ વાત સાચી છે. ના ના ઓળ પડત લાવી રહ્યું હું એ તાણ.
ના ના લાવી દ્યો.
હવ હવ
તમારે શું છે કે ભેળા ભેળું તમારે ચાલે ને પબ્લિક જે ગ્રાહકો આવતા હોય ને એ કોઈને પાંચસો કિલો લેવું હોય તો લઈ જાય.
ના ના આમ તો હેડે, મારા તો હેડી જાય.
અને આ બજારમાં શું મારે છે ભાવના આડા નહીં હાલતા.
વાત સાચી.
એ લીંબુ લીંબુ લીંબુ, ચલો તાજા તાજા લીંબુ મોસંબી. એ હળો હળો મોસંબી લેવા. એ લીંબુ મોસંબી. બોલો ભાઈ.
શું ભાવ છે મોસંબીનો?
મોસંબી બસો રૂપિયા કિલો.
બસો રૂપિયા કિલો.
હા.
અને લેબુ
લેબુ એકસો વીસ રૂપિયા કિલો.
એકસો વીસ રૂપિયા કિલો એમ?
હા, પાંચસો લેવા સિત્તેર રૂપિયા હો.
તે પણ આટલા બધા ભાવ નહીં યાર, મોસંબીના વીસ ત્રીસ રૂપિયા કિલો કૂટાતી હોય છે.
અલ્યા ભાઈ, લોકડાઉનમાં ભાવ વધી ગયા બધાના.
બસ લોકડાઉન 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 નિમિત્તે તો તમે પથારી ફેરવી નાખી છે.
અરે એવું નહીં, આ તો વસ્તુ મળતી નહીં, આ તો લાવે એ મહત્વનું. બોલો.
સારું હેડ, મોસંબી તો કોઈ ખાય એવી નહીં, પણ લેબુ કર અઢીસો
કેટલા? ચાલીસ રૂપિયા થાય હો.
ત્રીસ રૂપિયા આલી દે એટલે હેડ ને.
ના, એક રૂપિયો ઓછો નહીં તો તો રવા દો.
સારું હેડ જે. લે ભાઈ નાશકી યાર.
એટલે ભાઈ બરોબર ચાલો,
લે યાર એક ઉપર ખાલી એક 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 લે.
થઈ ગયા થઈ ગયા થઈ ગયા.
ખરેખર શું કહેવું હવે તમને?
આમાં કોઈ પાલવતું નહીં, શું કરવાનું બોલો? આ તો ભાવ લેવા અમને નહીં ગમતા.
ના ના તમને તો નહીં પાલવતું હોય.
લો.
લે એટલે પાછા લે.
એટલે ભાઈ દસ રૂપિયા છૂટા નહીં.
ચાલ
એક કામ કરો, લો દસ રૂપિયા લેબુ લઈ જાઓ બધા.
અલ્યા સારું હેડ હવે.
હો, હવે ચોક આગળ જવા દે. એ લીંબુ મોસંબી, એ લીંબુ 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 મોસંબી. એ ભાઈ બોલો ભાઈ,
લાવ મોસંબી કરો ને.
શું કરે છોકરા?
આ મોસંબી લેબુ લેવા આવ્યો હતો
કના ઓલી?
મારા કાકા ઓલી,
હા, મોસંબી લેબુનો શરબત કરી કરીને પા કમ્પ્લીટ થઈ જાય.
એ માટે લેવા આવ્યો તાન.
અને તારા કાકો ઘેર છે?
હોવે
હા રાઈટ, હું એ ખબર લે લેતો તું.
સારું. શું શું ભાવ છે આનો?
કેટલી કરો? બસો રૂપિયા કિલો.
કેટલા?
બસો.
બસો રૂપિયા કિલો મોસંબી.
હા,
લેબુનો ભાવ હે
લેબુ એકસો વીસ રૂપિયા કિલો.
એકસો વીસ રૂપિયા કિલો.
હા, કેટલા કરો બોલો?
શું ઉભા રહો, આટલો આટલો ભાવ યાર હોતો છે? બસો રૂપિયા ને એકસો વીસ રૂપિયા.
એ તો ભાઈ અમન આગળ છે એટલો ભાવ પડે.
અરે મોસંબી વીસ વીસ રૂપિયા કિલો હતી.
એ તો હતી તાણ હતી, હાલ તો નહીં. હાલ તો અમને કોઈ પાલવતું નહીં, બસો રૂપિયામાં નહીં પાલવતું. બોલો કેટલી કરો બોલો?
પચાસ પચાસનું કરી દો.
પચાસ રૂપિયાની એક મોસંબી?
અઢીસો વાલી પચાસ રૂપિયાની.
માં નહીં લઈ લ્યો.
હા લઈ જો.
ના નહીં લેવી.
એ લીંબુ, એ લીંબુ મોસંબી, તાજા તાજા લીંબુ, એ લીંબુ મોસંબી.
એ છોકરા ભોરાજી, એટલે મારે થોડું કોમ હતું.
શું કામ હતું?
કીધું આ માલ ચોથી લાવે, મારે વેપાર કરવા લાવવો હતો.
માલ?
હા,
માલ તો મળી રહે કાકા,
એટલે માર્કેટ બંધ થઈને ચોથી મળી રે.
માર્કેટ બને તમારે કેવી સાચી, પણ જે માર્કેટમાંથી માલ લાવતો ને એ ધણીના ઘેરથી માલ લાવું હું.
હા, હે
હા, એ ગોડાઉનમાં રાખે એના. એ
તો મને કોન્ટેક્ટ કરી આલ કે મારે લાવવો થોડોક.
તમારે લાવો તો લો નંબર આલું, તમને વાત કરજો તમે.
હોય લે, અમે લગાવી દે નંબર એનો.
લો કાકા
લગાવ્યો ચમ નહીં?
લગાવો.
હાલો, હા, કીધું મારે આપણા સંતરા ને લેબુ ને એવું બધું થોડુંક લાવવું હતું, તો તમારે તો અકાઉન્ટ મળી રહે? હા, તમે રૂબરૂ આવો એમ ને? હાર તો આવો, આપણા અમારા એલપી ભવનની બાજુમાં દુકાન છે મારે. ઓ ભાઈ, રસ્તા ઉપર બાજુમાં જ છે હો. એ સારું. એ ભાઈ જાતે કે હું આવું તમને ભેગો થવા, ભાવતાલ કરવા. ફોન ઉપર કે ફોન ઉપર મજા ના આવે ને ભાઈ વાતચીત કરવાની.
ના બરોબર. હા
ફૂમતા કાકા, ઓહો હો હો હો, બેહો બેહો બેહો.
હા માફુજી, લે લે લે. હે મારી
ચમ છે કીધું હવે તમારે તબિયત
તબિયત તો મફુજી કોઈ હારી નથી. શું કરે, તાની દુખે દુખે દાડા કાઢ્યા હતા મને તો.
ચમ? હવે ફૂમતા કાકા ખાવાનું પીવાનું જોર રાખો.
હે ખાવાનું પીવાનું મફુજી ભાવતું જ નથી, શું કરે કો?
ના શું ભાવે તો હરું પારું ખાવું પડે, તારે જ બીમારી પટીઓ મારે,
ના ના, આમ તો સાચી વાત છે. ભરતજી ભરતજી મને એ જ કહી ગયા કે ગમે એવી બીમારી હોય ને તો મનોબળથી આપણે કઠણ રહેવાનું, હારવું નહીં.
કોઈ દાડો હારવું નહીં.
એટલે છોકરા અંગર સંતરા ને લેબુ મગાયા છે, લઈને આવે એટલે લેબુનો રસ પી પી કરો છે એટલે હમું થઈ જાય.
હા, એ તો છોકરો લારીએ લેતો હતો ઓ, એટલે મેં કીધું તું તાર શરબત કરી કરીને પા.
એવું એમ. હવે હવે તમે બે હમું ફણી જાઓ.
ફૂમતા કાકા તમે બીમાર છો, બેહો, હું હાથે પી લ્યું છું.
અરે ભલા મને એવી જ તાકાત.
અરે હવે ચો ભરભારું છે.
અરે હે પડ્યું.
હાલો,
હા બોલો.
હા કાકા, હું પેલી એલપી ભવનના હોમે પેલી દુકાન છે ને શિવ પાર્લર, એ કણ ઊભો છું, આવો હડો ફટાફટ.
હા હા હા, ઉભા રહો, મારી દુકાન છે, હું બહાર આવું. બોલો, ફળફળાદી વાળા જ ને તમે?
ઓવે, કેટલું લેવાનું કહો તમારે?
હા, લેવામાં તો મારે બધી વસ્તુ લેવાની છે, પણ અમુક ખાસ મોસંબી, લેબુ અને સફરજન, આ ત્રણ વસ્તુ મણ મણ જોવે છે.
બરોબર છે.
એટલે તમે ભાવ તાલ કહી દો ખાલી.
ભાવ તો જો મોસંબી તમને દોઢસો રૂપિયા કિલો પડશે અને સફરજન બસો રૂપિયા કિલો અને લેબુ એંશી રૂપિયા કિલો.
હા હા, બરોબર બરોબર. એટલે એ તો બરોબર છે, પણ આ મોસંબી લેબુ તો હમણાં સુધી વીસ વીસ રૂપિયા કૂટાતા હતા, તો અચાનક ભાવ સડ્યો ચી રીતના?
કાકા, આ બધા લોકડાઉનના ભાવ છે.
ચમ લોકડાઉનના?
તારે અત્યારે આ વસ્તી બીમાર પડે છે ને જે વાયરસથી, તે વસ્તી બધી આ લેબુ અને મોસંબી તરફ વળી છે, એટલે હાલ માજા ભાવ હાલે વસ્તી.
હા, ઓ તો તો કાળો બજાર એમ ને.
કાકા, કાળો બજાર ના કહેવાય. અને અત્યારે કિલોએ જે સો દોઢસો રૂપિયા આવક થતી હોય ને કમાઈ લેવાનું હોય.
લે ભાઈ, એવા ના કમાવે સાથે પબ્લિકને લૂંટવાની ના હોય પછી.
કાકા, મારા જોડેથી આ બધા લારીયાવાળા લઈ જ જાય છે, સો દોઢસો રૂપિયા લઈ જાય ને ડબલ ભાવે કમ્પ્લીટ વેચી લ્યો.
એ બધા હો વેચતા, પણ તમે ખેડૂત જોડેથી ભાવ લાવો કો.
કાકા, અમે ખેડૂત જોડે તો જે હરાજીમાં ભાવ પડે ને એ પ્રમાણે લાવીએ.
હા હા, તો અહીંયાથી તો વીસ પચીસ રૂપિયા લાવવા છે, ના હોય એસી હો, અને તમને મનને ફાવે એમ વેચવાના, ગોડાઉન ભરી ભરીને.
કાકા, અમે એકલા નહીં વેચતા, તમારે શાની દુકાન છે?
મારા કરિયાણાની દુકાન છે
હા, તો એમાં તેલના ડાલિયાના ભાવ નહીં ડબલ થતા, એમાં કાળો બજાર નહીં થતો?
ભાઈ. ઓભળ, તેલના ડાલના જે ભાવ સડે ને એ વસ્તુ હું મારી દુકાનમાં લાવીને વેચતો નહીં, કે મારે કોઈનો હરામનો રૂપિયો ખાવો નહીં.
એટલે કાકા, તમે હોય મને ભાષણ આલવા જ બોલાયો છે એમ?
એટલે ભાઈ, હું તો ભાષણ નહીં હાલતો, તને સમજાવું છું. આ રોગચાળો ને બધું જતું રહે કાલ, અને આ હરામના રૂપિયા ગાધેલા હશે ને તો આવડા આવડા જીવડા પડશે પ્લાસ્ટિકના.
કાકા, વસ્તીને પોહાય છે ને લઈ જાય છે.
એટલે ભાઈ, વસ્તી તો બાપડી બિયાતી લે, ડોક્ટર કે કે ભાઈ આ જોશે એટલે બાપડાને ખવડાવવા લેવું જ પડે કે. અને મેં તો વાપર્યું હતું, આ મોબાઈલમાં જોયું હતું કે આ દવાઓમાં ને એમાં કાળો બજાર થાય છે, પણ તમે આ ખાવાની વસ્તુમાં કાળો બજાર કરવા માંડ્યા? અરે અરે અરે, માણસ માણસની જાત ચોક ખોઈ બેઠા છો બધા.
હવે કાકા તમે નહીં લ્યો, હવે મને બાર ભાષણ નહીં વાપરવું.
એટલે ભાઈ, મારે આવા આરામના રૂપિયા નહીં ખાવા, અને મારો ચેડે છોકરાના નહીં સુખી કરવાના છે, તમારા કોઈ દશી નહીં કરવાના. અને દશી થાઓ હજી કે સુધરો.
સારું.
મારા ઓળખા ધોકા જેવું લોકડાઉન થાય એવા ડબલ ભાવ કરીને બેસી જ હોય છે. આ અહીંયા મનને હું સમજતા હશી. મારા ઓળખા લોકડાઉન હારાજ નક્કી માગતા લાગે છે.
હે ભૂમતા કાકા, કીધું તમે આખા ગામમાં બહાર પડતા હશો, બોલમણું તો તમારે રાખવું જરૂરી છે.
હે બાપુજી, શું છે ખબર છે? આ પબ્લિક અમને ભેરી નથી કરવા.
અહીંયા આ ચોકન મેલે લેબુ ને બધું
નહીં લાવ્યો કાકા, ભાવ કેટલો હતો શું લાવું?
કેમ?
હે, શું ભાવ હતો?
તાણી મોસંબી બસો રૂપિયા કિલો
ઓ બાપાજી,
અને લેબુ એકસો વીસ રૂપિયા કિલો, શું લાવું કો?
અરે રે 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 રે, હે પ્રભુ,
ઓહો હો, જોજો આ ફૂમતા કાકા, આ ખરેખર જો કે આ પબ્લિકને ખરેખર કમાવાનો ટક આવ્યો છે.
સાચી વાત છે.
આ મહિનામાં વીસ રૂપિયા મળતી હતી ના બહી રૂપિયા, તમે વિચાર કરો.
આ હા તાર હું અને હાલ એ જ કહેતો, મેં કીધું મારે બધું અમને તો વીસ રૂપિયા લાવ્યો છે અને આ આટલો આટલો ભાવ ચોકન થઈ ગયો.
હવે ફૂમતા કાકા બીજું કોઈ નહીં, આ કાળો બજાર જ છે, હળ હળ તો કાળો બજાર.
સાચી વાત છે હો મફુજી.
હમણે હમણે પેલા વાઘુજી મારા જોડે આયા હતા, એને પેલી શું કહેવાય આ ઓક્સિજનની પેલી,
આ પેલું પેલું નાકનું આવે
ઓક્સિજન ભરાવાનું.
હા એ મીટર, એ મીટર હવે ફૂમતા કાકા ફોન કર્યો ને તે ચાર હજાર રૂપિયા કીધા કે કાળા બજારમાં મળશે.
હવે. અરે રે રે રે, હે પ્રભુ,
એટલે ફૂમતા કાકા મને તો બીજું કોઈ કહેવાનું હોતું નહીં, પણ હું તો એટલું જ કહું છું કે આ દેશ ઉપર આટલો કપરો સમય આવ્યો છે ને તો આ જે આદૂષણના કીડા છે ને એ આખો આખો દેશ
હવે નથી સુધાર પૂંચી ખાઈ ગયા.
ફૂલી ખાય.
સાચી વાત, સાચી.
બીજું શું કહું?
આપણે મારી વાત વાપર, હવે આપણે આપણે કોમ નહીં એટલું બધું મોઘું ખાવાના, આપણે કોમ નહીં, બરાબર?
વાત હાજી.
તું તાર ખાલી ઉકાળો સામેલ દે જાય, બીજું શું?
સારું
હે આપણી તાકાત નથી ભાઈ.
ઓભય ઓય, હવે મુઘો તો મુઘો પણ લે પાંચસો રૂપિયા તું તાર લેતા.
પણ બાપુજી,
તમે શાંતિ રાખો અને બે ટાઈમ શરબત કરી કરીને પાત ઉતાર.
સારું.
હવે બાપુજી એક વાળું આ લોકડાઉન બરાબર, અને એમાં અમુક અમુક વસ્તીના બાપડાના ધંધા બંધ બરાબર, અને એમાં આ કાળા બજાર, એટલે પબ્લિક જીવે છે એવી રીતના.
હવે ફૂમતા કાકા મારું શું કહેવું છે કે હાલ જે સમય છે ને ખરેખર પબ્લિકની મદદ ને પબ્લિકની સેવા કરવાનો છે.
હવે સાચી વાત,
અને રહી વાત કાળા બજારની, તો હજુ કે આ કાળા બજારિયા નહીં સુધરે ને તો ખરેખર કુદરત જે દાડા કાળો બજાર કરવા નીકળશે ને એ દાડા હોય એની કોઈ દવાખાનું નહીં હંગરે કે આ પાંચ ગજની ધરતી નહીં હમરે.
હવે સાચી વાત, સાચી વાત, સાચી વાત છે. કુદરત જે દાડે રૂઠો નહીં એ દાડે વાયનું કોઈ ધણી નહીં.
રણી ધણી થાય ને એને પ્લાસ્ટિકના જીવડા પડશે ને રીબી રીબીન મરશી.
સાચી વાત છે, સાચી વાત છે મફુજી હો.
અને ભૂમતા કાકા બીજી વાત કે આ મિત્રોને કહી દઉં, જય માતાજી મિત્રો, કે આ કપરા સમયમાં કોઈક બીમાર માણસની મદદ કરજો અને ગમે તો આ વિડીયો શેર કરજો. જય માતાજી.
હા, મારું પોંથો પાટણ. હા.